એથર કંપનીમાં દુર્ઘટના બાદ કોંગ્રેસ દ્વારા ફરી એકવાર વહીવટીતંત્ર તેમજ સરકાર સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા સુરતની એથર કંપનીમાં દુર્ઘટના બાદ ફરી એકવાર કોંગ્રેસ દ્વારા વહીવટી તંત્ર અને સરકાર સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કોંગ્રેસના વિધાનસભાના નેતાએ આક્ષેપ કર્યા છે કે ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે અને સરકાર દ્વારા કોઈ પગલા ભરવામાં આવતા નથી એથર કેમિકલ દુર્ઘટનામાં જેની સામે પગલાં ભરવા જોઈએ તેઓ સીટની તપાસમાં છે તેથી ઉચ્ચ અધિકારીઓનો સમાવેશ કરવો જોઈએ તેવી પણ માંગણી કરવામાં આવી છે કોંગ્રેસના વિધાનસભાના નેતા અમિત ચાવડાએ આજે સુરતમાં પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું હતું કે કોંગ્રેસમાંથી જે ધારાસભ્ય રાજીનામું આપી જઈ રહ્યા છે તેઓને સામ દામ દંડભેદની નીતિથી તોડવામાં આવી રહ્યા છે

કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે સુરત સહિત રાજ્યના અનેક ફેક્ટરીઓમાં જીપીસીબી દ્વારા ગંભીર બેદરકારી દાખવીને ચકાસણી કરવામાં આવતી નથી તેના કારણે આવા અકસ્માત થાય છે ગુજરાતમાં મોટા પ્રમાણમાં હપ્તાખોરી થાય છે અને ચેકિંગના નામે પોલમપોલ થઈ રહ્યો છે અકસ્માત સતત થઈ રહ્યા છે અને કારીગરો અકસ્માતે મરતા નથી પરંતુ તેઓની હત્યા થઈ રહી છે એથર દુર્ઘટનામાં જનની સામે આરોપ છે તેવા લોકો જ સીટમાં તપાસ કરવામાં આવી રહી છે જેના કારણે સીટમાં જવાબદાર અધિકારીઓની નિમણૂક કરવામાં આવે તે જરૂરી છે કોંગ્રેસના રાજીનામું આપ્યું તે અંગે વાત કરતા તેઓ જણાવ્યું હતું કે ભાજપે એકસો છપ્પન બેઠક ઉપર ભાજપ જીત્યું છે પરંતુ તેઓ લોકોના કામ કરવાને બદલે જુમલા કરી રહ્યા છે પ્રજા સામે જઈ શકતા નથી જેના કારણે તેઓ સામ દામ દંડભેદથી કોંગ્રેસ અને અન્ય પક્ષના ધારાસભ્યોને તોડી રહ્યા છે પરંતુ કોંગ્રેસના કાર્યકરો અને પ્રજા તેઓને જવાબ જરૂર આપશે આ ઉપરાંત બે હજાર ગુજરાત અને ભારતની પ્રજા પરિવર્તન ઈચ્છે છે તેથી ચોક્કસ પરિવર્તન આવશે તેવો દાવો કર્યો હતો એના સીટ શેર સીટ શેરિંગ પર પણ ચર્ચાઓ થઈ રહી છે એટલે ગઠબંધન બાબતના નિર્ણય તો અમારા હાઈકમાન્ડ લેવલે નેશનલ લેવલે બંને પાર્ટીઓ કે બાકીની પાર્ટીઓ ચર્ચા કરીને લેશે પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે કે બે હજાર ચારમાં પણ જ્યારે દેશમાં વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી ગુડ ઇન્ડિયા સાઇનિંગનો ખૂબ પ્રચાર પ્રસારને નારો હતો એવા સંજોગોમાં પણ આજ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે વોટ કર્યા હતા અને છવ્વીસમાંથી બાર બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને મળી હતી ને દેશમાં યુપીએ વન સરકાર બની હતી એ જ રીતે બે હાજર ચોવીસમાં પણ તમે જોઈ શકશો કે ભલે નરેન્દ્રભાઈ કે ભાજપ સરકારના મોટા મોટા પ્રચાર પ્રસારને એનો પ્રોપેગેન્ડા હોય પણ પ્રજા બધી રીતે જાણી ચૂકી છે કે આ સરકાર જુમલા સરકાર છે એણે એક પણ વાયદો કે વચન પૂરો નથી કર્યો આજે પ્રજા માટે નહીં પણ મુઠ્ઠી પર લોકો માટે સરકાર ચાલે છે એકાદ બે દેશ ચલાવે છે આ તમામ સત્તા ને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે એ સંજોગોમાં આવનારા દિવસમાં ગુજરાત સહિત દેશની જનતા પણ પરિવર્તન માટે મતદાન કરશે અને બે હજાર ચોવીસમાં માં તમે જોશો તો દેશમાં પરિવર્તન આવશે